નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો બનાસની બેન ગેનીબેન અને બનાસની સિંહણ તરીકે ઓળખાતા ગેનીબેન ઠાકોર જે તેમનો ભવ્ય વિજય મેળવ્યો છે અને તેમાં તમે જોઈ શકો છો કે ઘડીક રેખાબેન આગળ થઈ જતા હતા અને ઘડીક ગેનીબેન. તો ગેનીબેન અંતે તેત્રીસ હજાર એકસો ને પંચોતેર મતની લીડથી જીતી ગયા છે અને રેખાબેનને પાછળ છોડી દીધા છે અને તેમણે બતાવી દીધું છે કે બનાસની બેન ગેનીબેન ઠાકોર. તો મિત્રો, આવી ભવ્ય જીતની બાદ તમે ઉત્સાહ જોઈ શકો છો કે ગેનીબેનની સાથે જે અત્યારે હાલમાં જે ખુશીનો માહોલ છે અને પબ્લિક પણ તમને જોવા મળી રહી છે કે ખુશીનો માહોલ કેવી રીતે મનાવી રહ્યા છે. તો આગળ વિડીયોના માધ્યમથી આપણે તમને બતાવીશું કે વિડીયો આગળ તમને બતાવીશું. એના પહેલાં જો અમારી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મિત્રો, ગેનીબેન ઠાકોરને કેટલા કેટલા સપોર્ટ કરતા હતા તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો.
हम तुम्हारे साथ हैं।